લોકસામના ધર્મ સફરમાં આજે આપણે લીલિયાના પ્રસિદ્ધ ભીડભંજન મહાદેવ મંદિરની મુલાકાત લઈશું.
નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધર્મ સફરના કાર્યક્રમમાં આજે અમે પહોંચ્યા છીએ લીલિયાના ભીડભંજન મહાદેવના દર્શને. ચાલો તમને પણ દર્શન કરાવીએ.
જેમાં આપણે આ મંદિરના ઇતિહાસ અને આ મંદિરમાં ઉજવાતા તહેવારો વિશેની જાણકારી મેળવીશું. લીલિયાની ધર્મપ્રેમી જનતાને ભીડભંજન મહાદેવ પર અનેરી શ્રદ્ધા છે. આ મંદિરના ઇતિહાસ અને મંદિરના મહત્વ વિશે પૂજારી એવા ગણપત બાપુ પાસેથી જાણીએ.
શ્રાવણ માસના પવિત્ર દિવસે અને સોમવારે આપણે પહોંચ્યા છીએ, આપણે લોકસામનાની ટીમ અહીંયા પહોંચી છે અમારા ભીડભંજન મહાદેવે. ત્યારે અહીંયા આપણે એમના મહંત પાસે જાણીએ કે અહીંયા કેવું અનેરું મહત્ત્વ છે અને કેવી કેવી ભક્તિભાવ માટે એ અહીંયા આરાધના લોકો કરે છે.
આ અમારું મંદિર ઘણા વર્ષોથી જૂનું છે અને લગભગ 300-400 વર્ષ પહેલાંનું મંદિર છે આ. અને એ ઉપરાંત પહેલાં અમારે અહીંયા નાગદાદાનું આવાહન થતું. જ્યારે જ્યારે આરતી થાય ને અહીંયા કૂવો હતો, કૂવાની અંદર નાગદાદા અવારનવાર દર્શન દેતા. આ ઉપરાંત લોકોની એટલી ભાવના છે કે દૂર દૂરથી અહીંયા આવે છે, માનતાઓ ઉપર આવે છે, બરાબર. અને એ સિવાય લગભગ અમારા મુનિ બાપુ ઘણા વર્ષો પહેલાંની વાત કરું છું, 300-350 વર્ષ પહેલાં અહીંયા રહેતા, પોતે પકડ હતા. ત્યાર પછી અમને વારસાઈમાં સોંપેલું છે. અને એ વખતે ત્યાર પછી અવારનવાર અમારા મેળાનું ને એવું ઘણું આયોજન કરીએ છીએ. અને હજી પણ આવતા સોમવારે, આજે માનો કે પહેલો સોમવાર છે, હવે પછીનો જે સોમવાર આવે ત્યારે અમારા મેળાનું આયોજન પણ બહુ સારી રીતે કરવાનું છે. ઘણી ઘણી વાર અમે બધું ભોજનનું ને એવું આયોજન કરીએ છીએ. એમાં અમને ગામનો, લીલિયા તાલુકાનો સાથ અને સહકાર પૂરેપૂરો મળે છે અને બધા પ્રેમથી દર્શન કરવા આવે છે અને લોકોની એવી ને એવી ભીડ છે હજી, એમાં કંઈ ઘટાડો થયો નથી. એ ઉપરાંત ઓગણીસો ને માનો ને પચીસ, 2025માં જીર્ણોદ્ધાર કર્યું, હજી 3 મહિના પહેલાં.
આપનું નામ શું છે?
મારું નામ ગણપત બાપુ વિઠ્ઠલદાસ અગ્રાવત.